જો POWERFUL નામનો એક શબ્દ છે, સ્પેલિંગ આપ્યો છે પાવરફુલનો, બરાબર? ધ્યાનથી જોજો. POWERFUL શબ્દના જે શબ્દો છે એને આપણે અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે ક્રમમાં ગોઠવીએ, એટલે આપણે ABCD પ્રમાણે એને ક્રમમાં ગોઠવીએ, તો એ ગોઠવ્યા પછી કેટલા અક્ષરોનું સ્થાન બદલશે ને એ આપણે ચેક કરવાનું છે. આવા ઘણી બધી વખત એક્ઝામમાં પૂછાય છે. સૌથી પહેલાં તમારે શું કરવાનું? POWERFUL છે ને એનો સ્પેલિંગ આમ લખી નાખવાનું, POWER, જે ઉપર આપેલો છે એ લખી નાખવાનું. હવે અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે આપણે જો ગોઠવીએ, સૌથી પહેલાં ABCD બોલો તમે, ABCD બધાને આવડતી જશે. ABCD બોલીએ, એમાં સૌથી પહેલો અક્ષર જોઈએ પહેલાં એ ક્યાંય છે? નથી, બી નથી, સી નથી, ડી નથી, તો સૌથી પહેલાં શું આવે છે? ઈ. તો આપણે પીની નીચે બરાબર ઈ લખીશું. એના પછી શું આવશે? તો કે એફ, બરાબર? ટૂંકમાં ABCD પ્રમાણે આને ગોઠવી નાખવાના. પછી શું આવશે? જો ઈ લખાઈ ગયું, એફ લખાઈ ગયું, G H I J K L છે એના પછી, તો એના પછી શું આવશે? એલ, ડબલ્યુની નીચે એલ. પછી એમ નથી, એન નથી, સીધો ઓ છે, તો ઈની નીચે ઓ. પી આવશે પછી, તો આરની નીચે પી. પછી ક્યુ આર છે, સીધો એફ નીચે આર. પછી એસ નથી, ટી નથી, સીધો યુ છે, તો યુની નીચે યુ. અને એસ ટી યુ વી ને ડબલ્યુ છે, ત્યાર પછી are you. જો તો એલની નીચે શું આવશે? ડબલ્યુ. આપણે પાવરફુલના સ્પેલિંગને શું કર્યું? ABCDના ક્રમ પ્રમાણે ગોઠવી દીધા. હવે તમે ચેક કરો કે કયો અક્ષર છે એના સ્થાને ત્યાં ને ત્યાં જ રહ્યો છે, એની જગ્યા બદલાણી નથી. તો જો આ બદલાઈ ગયું, બરાબર? આ બદલાઈ ગયું, આ બદલાઈ ગયું, આ ઈની જગ્યાએ ઓ થઈ ગયો, અહીંયા બદલાઈ ગયો, અહીંયા બદલાઈ ગયું, પણ આ જે યુ તમને દેખાય છે એ એનું સ્થાન એને જ છે, ત્યાં ને ત્યાં પાછો આવ્યો. એટલે એમ જ કીધું છે, જો કેટલા અક્ષરનું સ્થાન નહીં બદલે, તો એક અક્ષર યુનું સ્થાન છે એ નહીં બદલે, બરાબર? આવા દાખલા ઘણી બધી વાર એક્ઝામમાં પૂછાય છે. સ્પેલિંગ આપ્યો હોય એમાંથી તમારે મૂળાક્ષર પ્રમાણે ગોઠવવાનું. મૂળાક્ષર એટલે શું? અંગ્રેજી મૂળાક્ષર ABCD પ્રમાણે. હજી કાંઈ ડાઉટ હોય તો કમેન્ટ કરજો. Thank.